જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પીજીપી ગ્લાસ લિમિટેડના સીએસઆર સહયોગથી assistant dress maker, beauty care assistant skill તાલીમનો જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ ખાતે શુભારંભ કરાયો. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે પીજીપી ગ્લાસ લિમિટેડ જંબુસરના સીએસઆર સહયોગથી સ્કિલ તાલીમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉચ્છદ ગામના સરપંચ વિજયસિંહ રાજ, પીજીપી સીએસઆર હેડ કેતનભાઈ પટેલ, એચઆર વિભાગના તુષાર દીક્ષિત, શિવાની પટેલ, માયાબેન પટેલ, રાકેશભાઈ પઢિયાર તથા વિજયભાઈ પરમારની ઉપસ્થિતિમાં તાલીમ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તાલીમાર્થીઓને જનરલ ટૂલ કિટ્સનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરાયું. જેએસએસના નિયામક ઝુનલ સૈયદ દ્વારા સ્કિલ તાલીમનું મહત્વ સમજાવી કેવી રીતે પગભર થઈ જીવનશૈલીને સુધારી શકાય તેની છણાવટ કરી હતી. ખાસ કરીને બેરોજગાર મહિલાઓ આવી તાલીમ થકી પોતાના કુટુંબની આર્થિક સ્થિતિ સુધારી શકે છે, પોતાના હુનરને લગતા ક્ષેત્રમાં નોકરી વ્યવસાય થકી પણ આગળ આવી શકે તે હેતુસર આ તાલીમનો પ્રારંભ પીજીપી ગ્લાસ લિમિટેડ જંબુસરના સીએસઆરના સહયોગથી ગ્રામ્ય વિસ્તારમાં રહેઠાણ સ્થળે મફત તાલીમ થકી મહિલાઓ બંને ક્ષેત્રમાં આગળ વધીને આત્મનિર્ભર બની શકે છે. આ પ્રસંગે સરપંચ વિજયસિંહ રાજે પીજીપી ગ્લાસ લિમિટેડના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો અને જેએસએસના ફિલ્ડ સ્ટાફની દેખરેખ હેઠળ તાલીમ કાર્યક્રમો સમય મર્યાદામાં ફળીભૂત કરવા જણાવ્યું હતું. આ તકે તમામ મહાનુભાવોનું સ્વાગત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.